નમસ્કાર મિત્રો, 14 માર્ચ ફાલ્ગુન પૂર્ણિમાએ સૂર્યની ચાલ બદલાશે. આ ચાર રાશિઓ લોટ છે, તેમના ખિસ્સામાં પૈસાથી ભરેલા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચ ફાલ્ગુન પૂર્ણિમાએ સૂર્યદેવની ચાલ બદલવા માટે જઈ રહી છે, જેના કારણે 12 રાશિમાંથી 4 રાશિ ઉપર ભગવાન સૂર્યનારાયણનો આશીર્વાદ વરસવા માટે જઈ રહ્યો છે. 14 રાશિઓના ઘરોમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. મિત્રો, આ 4 રાશિઓનું ભાગ્ય પણ ચમકવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચે સૂર્યદેવ કુંભ રાશિ છોડીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિઓને ફક્ત લાભ જ મળવાનો છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જ્યોતિષમાં ગ્રહો, રાશિ ચિહ્નો, કુંડળી, નક્ષત્રો અને ગ્રહનો ખૂબ જ મહત્વ પણ માનવામાં મિત્રો આવ્યું છે. ખાસ કરીને ધાર્મિક દ્રષ્ટિકોણથી ગ્રહોને મહત્વપૂર્ણ પણ મિત્રો આપવામાં આવી રહ્યું છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025નો પહેલો ચંદ્રગ્રહણ એ મિત્રો આ 14 માર્ચ 2025ના રોજ ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે થશે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં થશે. આ દિવસે હોળી પણ ઉજવવામાં આવશે. મિત્રો, 14 માર્ચ ગ્રહોના રાજા સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે. સૂર્યનું ગોચર ગુરુની માલિકીની મીન રાશિમાં હશે, જે સૂર્ય એક મહિના સુધી આ રાશિમાં રહેશે. આમાં હોળીના દિવસે ચંદ્રગ્રહણ અને સૂર્ય ગોચરનો શુભ સંયોગ પણ મિત્રો બનવા માટે જઈ રહ્યો છે, જેના કારણે 4 રાશિઓનું ભાગ્ય જેમ કે ચક્કે છે. આ મહિનામાં સૂર્ય શુભ અને પડદા ગ્રહ ગુરુની ગુરાશિમાં ગોચર કરશે, જ્યાં 4 રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક મિત્રો સાબિત થઈ શકે છે. મિત્રો, ચાલો આ વિડીયો માટે ભાગ્યશાળી રાશિઓ કઈ 4 રાશિઓ છે જેની વધુ માહિતી મેળવીએ, જેમને સૂર્યના રાશિ પરિવર્તન અને ચંદ્રગ્રહણના સહયોગથી શુભ લાભ પણ મળવા માટે જઈ રહ્યા છે. મિત્રો, ચાલો આ વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન લખો, જેથી ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ મિત્રો આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશેની માહિતી. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 14 માર્ચ ફાલ્ગુન પૂર્ણિમાના રોજ સૂર્યદેવ કુંભ રાશિથી મીન રાશિમાં જશે, જે તમને લાભ કરશે. આ સમય દરમિયાન સૂર્ય વૃષભ રાશિના ચોથા ભાવનો સ્વામી શ્રી હશે અને હવે જ્યારે સૂર્ય મીનમાં ગોચર કરશે ત્યારે તે તમારા 11મા ભાવમાં હશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા સુખ સુવિધાઓ અને ખુશીઓમાં વધારો જોશો.
ત્યારબાદ મિત્રો, 14 માર્ચે ફાલ્ગુની પૂર્ણિમાના દિવસે તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત પરિણામો પણ થઈ શકે છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવાર સાથે સુખદ સમય વિતાવશો. પરિવારમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. તેમજ સૂર્ય મીનમાં ગોચર કરવાથી તમને ફક્ત લાભ જ મળશે. સૂર્યના મીનમાં ગોચર દરમિયાન તમને તમારા કારકિર્દીના ક્ષેત્રમાં તમારા અધિકારીઓ તરફથી માન્યતા પણ મળશે, જે તમારા મનને ખુશ કરશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને ઉન્નતિ પણ આપશે. સૂર્યદેવની કૃપાથી તમે વ્યવસાયના ક્ષેત્રમાં નવી રચના અપનાવીને સફળતા પ્રાપ્ત કરશો. આનાથી તમે ઉચ્ચ નફો મેળવી શકો છો. તેમજ મિત્રો, નાણાકીય જીવનમાં કાળજીપૂર્વક યોજના બનાવીને તમે સંપત્તિને પણ એકઠી કરવામાં અને તેમાં વધુ પૈસા બચાવવામાં પણ મદદ મળશે. મિત્રો, 14 માર્ચનો સમય એ તમારા માટે મિત્રો ખૂબ જ અનુકૂળ સાબિત થવા માટે જઈ રહ્યો છે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 14 માર્ચ ફાલ્ગુન પૂર્ણિમાએ તમારો સમય બદલવાનો છે. સૂર્યનું રાશિ પરિવર્તન તમારા માટે અનુકૂળ સાબિત થવાનું છે. મિત્રો, આ સમય દરમિયાન સૂર્ય મિથુન રાશિના ત્રીજા ભાવના સ્વામી છે અને જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે સૂર્ય તમારા દસમા ભાવમાં રહેશે. આ સમયગાળા દરમિયાન મિત્રો, તમને તમારા પ્રયત્નોથી વ્યક્તિગત વિકાસની તકો પણ મળી શકે છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે વધુ મુસાફરી કરશો અને તમારી કારકિર્દીની દ્રષ્ટિએ તમને નવી નોકરીઓ મળવાની પણ શક્યતા છે. નાણાકીય બાબતોની જો મિત્રો વાત કરીએ તો આ સમયે તમે સમૃદ્ધ અને ધનવાન બનશો અને તમારી આવકનું સંચાલન અને રક્ષણ પણ કરી શકશો. સૂર્યદેવના આશીર્વાદ. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તમે તમારા જીવન સાથે રહેવાની પડે છે. તમારી લાગણીઓ વ્યક્ત કરી શકશો. આનાથી તમારા બંને વચ્ચેનો સંબંધ પણ મજબૂત થશે અને તમારા જીવન સાથી સાથે ખુશ રહેશો. મિત્રો, 14 માર્ચનો સમય તમારા માટે ખૂબ જ સકારાત્મક પરિવર્તન લાવશે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 14 માર્ચે સૂર્યની ચાલમાં ફેરફારને કારણે મકર રાશિના જાતકો પર સૂર્યદેવ આશીર્વાદ વરસાવશે. તમારો સમય સકારાત્મક પરિવર્તન લાવશે. ફાલ્ગુની પૂર્ણિમાના દિવસે તમારો દિવસ બદલવાનો છે.
અને હવે તે તમારા ત્રીજામાં ગોચર કરવા માટે પણ મિત્રો જઈ રહ્યો છે. મિત્રો, જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે ભૂતકાળમાં તમારા કામમાં જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે સમસ્યાઓનો હવે 14 માર્ચના રોજથી અંત આવશે. તેમજ મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક પ્રગતિ અને વિકાસ થશે. મિત્રો, ભૂતકાળમાં તમે જે પણ રોકાણ કર્યું છે તે રોકાણમાંથી તમને ફક્ત નફો જ મળશે. પરિવારમાં પણ મિત્રો ખુશીનું વાતાવરણ રહેશે. મકર રાશિના જાતકો, આ સમય એ તમારા માટે વરદાન જેવો સાબિત થશે. ત્યારબાદ નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્ય મીનમાં રાશિમાં ગોચર કરવાથી અને સૂર્યનું મીન રાશિમાં પ્રવેશ સૂર્ય તમારા માટે વરદાનથી ઓછો નહીં રહે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. સિંહ રાશિના જાતકો માટે આ સમયે સૂર્ય 11મા ભાવમાં છે, જેના કારણે તમને સારા લાભ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને જે પણ કાંઈ આ સમયે વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તેમને સારા લાભ મળશે, વ્યવસાયમાં સફળતા મળશે, જેના કારણે મિત્રો તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદ આ સમયે તમારા પર રહેશે. જે કોઈ લાંબા સમયથી કોર્ટમાં કેટલીક સમસ્યાઓનો મિત્રો જે સામનો કરી રહ્યા છે તેમને આ સમસ્યાઓમાંથી રાહત પણ મળશે. ત્યારબાદ મિત્રો, આ સમય નોકરી કરતા જાતકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તેમને બહુ તરફથી ઘણી પ્રશંસા મળશે, જેના કારણે પ્રમોશનની શક્યતા રહેશે. આવકમાં વધારો થઈ શકે છે. કારકિર્દીમાં પણ સારા ફાયદા થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં.